જય માતાજી, જય દ્વારકાધીશ. હું અનિલ સરવૈયા Junagadh Girnari Vlogsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું જઈ રહ્યો છું ભવનાથ. ભવનાથની અંદર દામોદર કુંડ નજીક જે ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે એના દર્શન કરવા માટે. પણ હું જ્યારે અહીંયા રેલવે ફાટક પાસે પહોંચ્યો ત્યાં ફાટક બંધ હતી અને સામેથી મુંબઈથી આવતી ને વેરાવળ તરફ જતી ટ્રેન છે એ આવે છે. જો તમે એ ટ્રેન છે એને જોઈ શકો છો. એટલે મારે પણ જ્યાં સુધી આ ટ્રેન સ્ટેશનમાં ન પહોંચે ત્યાં સુધી અહીંયા ઊભું રહેવું ફરજિયાત જ હતું. એટલે હું અને નિમેશ અમે બંને આ જગ્યા ઉપર જે રેલવે ક્રોસિંગ છે ત્યાં ઊભા રહ્યા. જો આ ટ્રેન છે એ જઈ રહી છે. જેવી ટ્રેન સ્ટેશનમાં પહોંચી જશે, રેલવે ક્રોસિંગ ખુલશે એટલે હું અહીંથી સીધો પહોંચીશ ભવનાથની અંદર. જો હવે હું અત્યારે દામોદર કુંડ પાસે પહોંચી ગયો છું અને અહીંયા તમે જુઓ તો ગુપ્તેશ્વર મહાદેવનું મંદિર તમને જોવા મળે છે. જો આ મંદિર સોનરખ નદીના કાંઠે જોવા મળે છે, પરંતુ આ મંદિર વિશે કોઈને ખબર હોતી નથી. મંદિરની સામે મુચકુંદ ગુફા પણ આવેલી છે અને આ જે જગ્યા છે ત્યાં ઘણા બધા તમને મંદિરો જોવા મળે છે. દામોદર કુંડની નજીક તમે જુઓ તો નાના મોટા ઘણા બધા મંદિરો જોવા મળે છે. હવે હું જાઉં છું અત્યારે મંદિરે દર્શન કરવા માટે. જો અહીંયા સોનરખ નદી પણ તમને જોવા મળે છે. આ નદીમાં અત્યારે એમ કહી શકાય કે પાણી ઓછું થઈ ગયું છે. ચોમાસામાં ખૂબ જ ફૂલ પાણી હોય છે. હવે હું પહોંચી ગયો છું મંદિરની અંદર. જો હું અત્યારે મંદિરની અંદર દર્શન કરી રહ્યો છું. આ મંદિર તમે જુઓ તો ઘણું બધું પ્રાચીન છે. આ મંદિર વિશે કોઈને ખબર નથી હોતી. તો જ્યારે પણ તમે જૂનાગઢની અંદર આવો ત્યારે દામોદર કુંડની નજીક જ આ મંદિર આવેલું છે. તો આ મંદિર છે એના દર્શન અવશ્ય કરજો. ખૂબ જ સરસ મંદિર છે અને મંદિરની અંદર તમે આવો એટલે તમને એક આહલાદક અનુભવ પણ થાય છે. જો હું અત્યારે મહાદેવના દર્શન કરી રહ્યો છું. સરસ મજાનું આ મંદિર છે અને આ જે મંદિર છે એ રોડની એક્ઝેક્ટ નીચે આવેલું છે. ઘણા લોકોને ખબર નથી હોતી કે અહીંયા મંદિર છે. ઘણા બધા લોકો તમે જુઓ તો આ મંદિરની ઉપર જેમ કહી શકાય કે રોડ આવેલો છે અને અહીંથી પસાર થતા હોય છે. જો આ મંદિરનો તમને સરસ નજારો જોવા મળે છે.
જો સરસ મજાનું અહીંયા તમને શિવલિંગ જોવા મળે છે. નાગદેવતાની નાની એવી જે મૂર્તિ પણ છે. હવે હું અત્યારે જઈ રહ્યો છું જે ભવનાથ મહાદેવનું મંદિર છે એની નજીકમાં જે સુદર્શન તળાવ છે, તો તમને ત્યાં લઈ જાઉં.
અત્યારે હું આવ્યો છું જુનાગઢની અંદર, એમ કહી શકાય કે એક સુદર્શન તળાવ છે. આ તળાવની ઘણા બધા લોકોને ખબર નથી હોતી, પણ હું તમને આ જે તળાવ છે એનો વ્યૂ અત્યારે બતાવું છું. આ પ્રાચીન સમયમાં જે ચંદ્રગુપ્ત મૌર્ય છે એના દ્વારા આ તળાવ છે એ તૈયાર કરવામાં આવેલું હતું. એક સમય એવો હતો કે આ તળાવમાંથી આખું જુનાગઢ અને જુનાગઢની આજુબાજુના ઘણા બધા ગામડાઓને જે પાણી વિતરણ કરવામાં આવતું હતું. તો તમે સુદર્શન તળાવ છે એનો વ્યૂ જોઈ શકો છો.
જો તમે આ સુદર્શન તળાવ છે એનો વ્યૂ જોઈ શકો છો. તો તમે બધા મને કહેજો કે આ વ્લોગ તમને કેવો લાગ્યો. Junagadh Girnari Vlogs ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય ગિરનારી.